નમસ્કાર ગુજરાત, આજના wether news એટલે કે હવામાન વિભાગના સમાચારમાં તમારા બધાનું સ્વાગત છે. આજે જોશું વરસાદની આગાહી કયા કયા જિલ્લામાં કરી દેવામાં આવી છે. અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી દ્વારા આજે ધાકડ આગાહી કરવામાં આવી છે, એટલે કે બહુ મોટી આગાહી કરી દેવામાં આવી છે. ગુજરાતના અનેક જિલ્લાઓમાં વરસાદ વરસી શકે છે, તેમજ પવન સાથે ઝાપટા પડી શકે છે વરસાદના. અહીંયા આપણે વાત કરીશું તો ગઈકાલે, એટલે કે ગઈકાલે અને પરમ દિવસે 2-3 દિવસ આજે સુરત વિસ્તાર છે, સુરતમાં ધોધમાર વરસાદ પડ્યો છે અને આ જે વેરાવળની આજુબાજુનો જે વિસ્તાર છે આ વિસ્તારમાં ઘોડાપુર આવી ગયું છે અને અહીંયા ઘણા ઢોર ઢાંખર હલવાયા છે અને માણસો પણ હલવાયા છે. અતિ ભારે એટલે કે અતિવૃષ્ટિ થઈ છે અને આ જે વિસ્તાર છે ત્યાં ધોધમાર વરસાદ પડ્યો છે 2 દિવસ. તેમજ અહીંયા આગળની વાત કરીએ તો આગળનો જે વિસ્તાર છે અહીંયા જે વલસાડ છે અને અહીંયા વલસાડની આજુબાજુના જે વિસ્તારો છે એ વિસ્તારમાં આહવા છે, ડાંગ છે, આ તમામે તમામ વિસ્તારમાં અતિ ભારેથી ભારે વરસાદ પડ્યો છે અને હજુ પણ વરસાદની આગાહી છે 2-3 દિવસ, એટલે કે 30 તારીખ સુધી વરસાદની આગાહી છે. અને આ જે વિસ્તાર છે આ વિસ્તારમાં અતિ ભારે વરસાદ પડી શકે છે, ધોધમાર વરસાદ વરસી શકે છે. અહીંયા જે ખંભાત છે, આ જે દરિયાકાંઠાના વિસ્તારો છે, જંબુસર છે, આ બોરસદ છે, આ વિસ્તારોમાં અતિ ભારેથી ભારે વરસાદ વરસી શકે છે એવી સંભાવના છે અને હવામાન વિભાગ અને અંબાલાલ પટેલ દ્વારા પણ આગાહી કરી દેવામાં આવી છે. અહીંયા જે મહેમદાબાદ છે, ધોળકા છે, આણંદ છે, ડાકોર છે, આ જે વિસ્તાર છે આ વિસ્તારમાં અતિ ભારેથી ભારે વરસાદ વરસવાની શક્યતા છે. ખેડા છે, આ સોજિત્રા છે, નડિયાદ છે, આ જે વિસ્તારો છે આ વિસ્તારોમાં પણ આજે વરસાદની આગાહી કરી દેવામાં આવી છે. અમુક જગ્યાએ આજે ગરમીનો પારો બહુ ઊંચો જવાની સંભાવના છે, એટલે કે ગરમી વધારે પડી શકે છે. આજે ડાકોરની આજુબાજુના જે વિસ્તારો છે આ વિસ્તારોમાં પણ આજે અતિભારે ગરમી પડી શકે છે અને જે વરસાદ છે રાત્રિના 9 વાગ્યાની આજુબાજુ વરસાદ પડશે આ વિસ્તારોમાં અને દિવસ દરમિયાન વાદળછાયું વાતાવરણ રહેશે એવી આગાહી કરી દેવામાં આવી છે હવામાન વિભાગ અને અંબાલાલ પટેલ દ્વારા. તેમજ આગળ આપણે વિગતે જોઈએ તો અહીંયા જે ડાકોર છે, ડાકોરની આજુબાજુના જે વિસ્તાર છે, ઉમરેઠ છે, આ જે નડિયાદ છે, અહીંયાના જે વિસ્તારો છે આ વિસ્તારોમાં ભારે આગાહી કરી દેવામાં આવી છે વરસાદની. અહીંયા આગળ વાત કરીએ તો જે ડાકોર, ઠાસરા છે અને અહીંયા જે કપડવંજ તાલુકાની વાત કરીએ તો આ કપડવંજ છે, આ કપડવંજની આજુબાજુના વિસ્તારો છે, આ વિસ્તારોમાં વરસાદની શક્યતા દેખાઈ રહી છે સાંજના સમયે, એટલે કે આજે રાત્રિના સમયે અહીંયા ધોધમાર વરસાદ વરસી શકે છે. તેમજ આગળ વાત કરીએ તો જે બાલાસિનોર છે, લુણાવાડા છે, અહીંયા બાયડથી માંડી અને અહીંયા જે પ્રાંતિજ છે, ગાંધીનગર છે, અમદાવાદ છે, કપડવંજ અને બાલાસિનોર, આ વિસ્તારોમાં અત્યારે જે હાલમાં ગરમીનો પારો ખૂબ ઊંચો છે અને આ વિસ્તારોમાં સાંજના સમયે ખૂબ અતિભારે ધોધમાર વરસાદ વરસી શકે છે એવું હવામાન વિભાગ અને અંબાલાલ પટેલ દ્વારા પણ આગાહી કરી દેવામાં આવી છે. આગળના વિસ્તારોની આપણે વિગતે વાત કરીએ તો આ લુણાવાડાથી આગળના વિસ્તારો છે, જે ઝાલોદ છે, આ જે પૂર્વના વિસ્તારો છે, ઝાલોદ, પીપલોદ, દાહોદ, આ જે વિસ્તારો છે આ વિસ્તારોમાં પણ અતિભારે વરસાદની આગાહી કરી દેવામાં આવી છે.
30 તારીખ સુધીમાં આ વિસ્તારોમાં ભારે વરસાદ પડશે એવી સંભાવના છે. અહીંયા આગળ વાત કરીએ તો છોટાઉદેપુર, બોડેલી આ જે વિસ્તારો છે, આ વિસ્તારોમાં હાલમાં ગરમીનો પારો ખૂબ ઊંચો ગયો છે, એટલે ગરમીનું પ્રમાણ ખૂબ છે, તો આ વિસ્તારોમાં પણ વરસાદ વરસી શકે છે. અહીંયા આપણે આગળ જોઈએ તો જે ભરૂચ છે, સિનોર છે, આ જે વિસ્તારો છે, કરજણ છે, જંબુસર છે, દહેજ છે, આ વિસ્તારોમાં હાલમાં જે ગરમી પડી રહી છે, તો હાલમાં વાદળછાયું વાતાવરણ પણ છે. આજે દરિયાકાંઠાના વિસ્તારો છે ત્યાં તો પવન ફૂંકાઈ રહ્યો છે, ત્યાં ગરમીનું પ્રમાણ થોડું ઓછું છે. અહીંયા જે ભાવનગર છે, આ તળાજા છે, આ જે વિસ્તારો છે, મહુવા છે, અહીંયા જે દરિયાકાંઠાના વિસ્તારો છે ત્યાં ભારે પવન સાથે વરસાદની આગાહી કરી દેવામાં આવી છે. ઉના છે, રાજુલા છે, આ જે કોડીનાર છે, વેરાવળ છે, આ જે વિસ્તારો છે, માંગરોળ છે, આ વિસ્તારોમાં આજે પવન સાથે વરસાદ વરસશે એવું કહેવામાં આવી રહ્યું છે. જુનાગઢના વિસ્તારોમાં પણ આજે વરસાદની આગાહી કરી દેવામાં આવી છે અને સાથે સાથે એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે અમુક જગ્યાએ વીજળી પડી શકે છે, વીજળી પડવાની પણ સંભાવના દેખાઈ રહી છે. અહીંયા આપણે આગળ વાત કરીએ તો જે સૌરાષ્ટ્રના વિસ્તારો છે, તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં વાત કરીએ તો અહીંયા જે રાજકોટ છે, રાજકોટની આજુબાજુ જે વિસ્તારો છે એ વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરી દેવામાં આવી છે. અહીંયા રાજકોટમાં આજે જસદણ, ગોંડલ અને આ જે વિસ્તારો છે આ વિસ્તારોમાં વરસાદની શક્યતા છે. આ વિસ્તારોમાં પવન સાથે વરસાદ વરસી શકે છે અને અમુક જગ્યાએ વીજળીના ચમકારા સાથે વરસાદ પડી શકે છે એવું કહેવામાં આવી રહ્યું છે. અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા જે ચોટીલા છે, બોટાદ છે, ચોટીલા છે, બોટાદ છે, જસદણ છે, ગોંડલ છે, જામનગર છે અને આ ભાણવડ છે. આ જે વિસ્તારો છે, સલૈયા છે અને દ્વારકા છે, આ જે વિસ્તારો છે, અહીંયા જે મેં રાઉન્ડ માર્યો છે, તમે આ રાઉન્ડને જોઈ શકો છો. આ જે રાઉન્ડ મારેલો વિસ્તાર છે, આ જે તમે આ બ્લેક લીટી જે દેખાઈ રહી છે, આ વિસ્તારોમાં આજે અતિભારે વરસાદ પડી શકે છે સાંજના સમયે એવું કહેવામાં આવી રહ્યું છે. અહીંયા જે ગાંધીધામ છે, માંડવી છે, નલિયા છે, આ જે વિસ્તારો છે, આ જે કચ્છના વિસ્તારો છે, આ વિસ્તારોમાં પણ હાલમાં જે વરસાદી સિસ્ટમ છે એ સક્રિય છે અને આ વિસ્તારોમાં ટૂંક સમયમાં ધોધમાર વરસાદ થઈ શકે છે. અહીંયા જે દરિયાકાંઠો છે, આ દરિયાકાંઠાના વિસ્તારોમાં અહીંયા પવન સાથે વરસાદ રહેશે એવું કહેવામાં આવી રહ્યું છે. અહીંયા જે ત્રિકોણ મારેલું છે, તમે આ ત્રિકોણ જોઈ શકો છો. આ વિસ્તારોમાં વરસાદ પડશે, આજે પવન સાથે વરસાદની આગાહી છે. અને આગળ વાત કરીએ તો અહીંયા આગળ જે વિસ્તારો છે, જેમ કે રાધનપુર છે, ડીસા છે, થરાદ છે, આ જે વિસ્તારો છે, આ વિસ્તારોમાં પણ વરસાદની આગાહી કરી દેવામાં આવી છે. પાલનપુર, ડીસા, મહેસાણા, હિંમતનગર, વિરમગામ, આ જે વિસ્તારો છે, અમદાવાદથી આજુબાજુના જે વિસ્તારો છે, આ વિસ્તારોમાં પણ આજે વરસાદ વરસશે એવું કહેવામાં આવી રહ્યું છે. ગુજરાતની વાત કરીએ તો, આખા ગુજરાતની વાત કરીએ તો સરેરાશ વરસાદ છે એ લગભગ 20 ઇંચ જેટલો વરસાદ જે આજથી 2 દિવસની અંદર પડી જશે આખા ગુજરાતમાં એવું કહેવામાં આવી રહ્યું છે. સરેરાશ વાત કરવામાં આવી છે. અને હાલ જે 2-3 દિવસ છે ગુજરાતના અમુક અમુક ભાગોમાં જે વિસ્તાર છે અમુક અમુક ગુજરાતના એ વિસ્તારોમાં વરસાદ થઈ શકે છે. તો અહીંયા જે ઉદયપુર છે અને આ જે ઉદયપુરના આજુબાજુના જે વિસ્તારો છે આ વિસ્તારોમાં પણ હાલમાં જે વરસાદની આગાહી કરી દેવામાં આવી છે. અને જે આગળ વાત કરીએ તો ગુજરાતની જે પડોશી રાજ્યો છે એ રાજ્યોમાં પણ હાલમાં જે વરસાદ સિસ્ટમ સક્રિય છે ને એ રાજ્યોમાં પણ વરસાદ પડી રહ્યો છે. જેમ કે મધ્યપ્રદેશ છે, રાજસ્થાન છે, એ વિસ્તારોમાં પણ વરસાદની જે સિસ્ટમ છે એ સક્રિય છે અને એ વિસ્તારોમાં પણ હાલમાં વરસાદ ધોધમાર વરસી રહ્યો છે. અને રાજસ્થાનમાં હાલમાં જે સિસ્ટમ સક્રિય થઈ છે એ સિસ્ટમ ત્યાં રાજસ્થાનમાં વરસાદ પડી જ રહ્યો છે, તો ગુજરાતમાં પણ એ વરસાદ પડવાની સંભાવના છે. અહીંયા હિંમતનગરની આજુબાજુના વિસ્તારોની વાત કરીએ તો પ્રાંતિજ છે, માણસા છે, મોડાસા છે, આ વિસ્તારોમાં પણ વરસાદ થશે, પરંતુ માત્રામાં વરસાદ ઓછો રહેશે એવું પણ કહેવામાં આવી રહ્યું છે. આ વિસ્તારોમાં એટલો બધો ધોધમાર વરસાદ વરસશે નહીં, પરંતુ આગામી દિવસોમાં એટલે કે 30 તારીખની આજુબાજુ આ વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદ થઈ શકે છે એવું હવામાન વિભાગ અને અંબાલાલ પટેલ દ્વારા અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. અહીંયા આપણે ખાસ કરીને વાત કરીએ તો જે બાયડ છે અને આ દહેગામ છે, ગાંધીનગર છે, આ વિસ્તારોમાં આજે વાત કરીએ તો હવામાન પલટાયું છે અને આ વિસ્તારોમાં આજે જે વરસાદી સિસ્ટમ છે એ સક્રિય છે, તો આ વિસ્તારોમાં આજે ધોધમાર વરસાદ થઈ શકે છે એવું કહેવામાં આવી રહ્યું છે. આગળ આપણે જોઈએ તો અહીંયા જે માલપુર છે, મોડાસા છે, બાયડ છે, આ જે વિસ્તારો છે આ વિસ્તારોમાં મેઘરજ છે, આ વિસ્તારોમાં આજે વરસાદ ધોધમાર વરસી શકે છે એવું હવામાન વિભાગ અને પરેશ ગોસ્વામીની પણ આગાહી સામે આવી છે. અહીંયા હિંમતનગર, પ્રાંતિજ આ વિસ્તારોમાં આપણે આગળ જોઈએ તો વડનગર છે, વડનગર, વિસનગર આ વિસ્તારોમાં પણ આજે ગરમીનું પ્રમાણ ખૂબ જ છે, એટલે કે લગભગ 40 ડિગ્રીની આજુબાજુ ગરમી રહેશે એવું પણ કહેવામાં આવી રહ્યું છે હવામાન વિભાગ દ્વારા. અને અહીંયા ખેરાલુ છે, વડનગર છે, સતલાસણ છે, વડગામ છે, દાંતા છે, પાલનપુર છે, આ સિદ્ધપુર છે, આ જે વિસ્તારો છે આ વિસ્તારોમાં પણ સાંજના સમયે એટલે કે લગભગ 5-6 વાગ્યાની અંદર આ વિસ્તારોમાં વરસાદ અતિ ભારે એટલે કે ધોધમાર વરસી શકે છે એવું હવામાન વિભાગ દ્વારા કહેવામાં આવ્યું છે. અને સાથે સાથે એ પણ કહેવામાં આવ્યું છે કે અમુક જગ્યાએ વીજળીના ચમકારા સાથે વરસાદ થશે, અમુક જગ્યાએ વીજળી પડવાની પણ સંભાવના છે. તો પોતાના ઢોર ઢાંખર તેમજ માલ ઢોરનું ધ્યાન રાખે એવું પણ કહેવામાં આવી રહ્યું છે. અને ખેડૂતો જે છે હાલમાં જે ખેતી કરી રહ્યા છે એ ખેડૂતોમાં પણ હાલ ખુશીનો માહોલ છે, કેમ કે મોટાભાગે આખા ગુજરાતમાં વરસાદી સિસ્ટમ સક્રિય છે અને આખા ગુજરાતમાં વરસાદ પડી રહ્યો છે. અમુક જગ્યાએ ઓછો તો અમુક જગ્યાએ વધારે વરસાદ વરસી રહ્યો છે. અહીંયા આપણે આગળ વાત કરીએ તો આ જે ભીલડી છે અને આ જે દિયોદર છે, ભીલડી છે અને ડીસા છે, આ જે વિસ્તારો છે, આ જે મેં રાઉન્ડ માર્યો આ વિસ્તારોમાં હાલમાં વરસાદી સિસ્ટમ સક્રિય છે અને આ વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. અહીંયા આગળ આપણે જોઈએ તો આગળ વાત કરીએ તો હવામાન વિભાગે એ પણ કહ્યું છે કે અમુક જે વિસ્તારો છે ત્યાં પૂર આવી શકે છે, ઘોડાપૂર આવી શકે છે. અહીંયા જે માઉન્ટ આબુના આજુબાજુના જે વિસ્તારો છે, આબુ રોડ છે, માઉન્ટ આબુના જે વિસ્તારો છે, આ વિસ્તારોમાં પણ હાલમાં ધોધમાર વરસાદ વરસશે એવું કહેવામાં આવી રહ્યું છે. અને અંબાજી, આ દાંતા છે, અંબાજી છે, આ જે વિસ્તારો છે આ વિસ્તારોમાં લગભગ 2-3 દિવસ વરસાદની હેલી રહેશે એવું કહેવામાં આવી રહ્યું છે. હવામાન વિભાગ અને અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરી દેવામાં આવી છે. અહીંયા આપણે આગળ વાત કરીએ તો અહીંયા જે મોડાસા છે, માલપુર છે, માંડલી છે, આ જે વિસ્તારો છે, અહીંયા કડાણા છે, આ ઝાલોદ છે, લુણાવાડા છે, બાયડ છે, પ્રાંતિજ છે, હિંમતનગર છે, આ વિસ્તારોમાં હાલમાં ગરમીનું પ્રમાણ ખૂબ જ વધારે છે અને ગરમીનું પ્રમાણ ખૂબ વધારે છે. એના પરથી પણ હવામાન વિભાગ દ્વારા એવું કહેવામાં આવી રહ્યું છે કે આ વિસ્તારોમાં ધોધમાર વરસાદ થઈ શકે છે ટૂંક જ સમયમાં અને લગભગ રાત્રિના 10 વાગ્યાની આજુબાજુ વરસાદી સિસ્ટમ છે જે સક્રિય થશે અને આ વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડશે એવું કહેવામાં આવી રહ્યું છે. અહીંયા જે આજે મેં રાઉન્ડ માર્યો છે આ તમામે તમામ વિસ્તારોમાં ધોધમાર વરસાદ થઈ શકે છે અને અમુક જે જગ્યાએ 2-3 દિવસની આગાહી પણ કરી દેવામાં આવી છે કે જે આ હિંમતનગર છે, પ્રાંતિજ છે, મોડાસા છે, આ જે વિસ્તારો છે માણસાના, આ જે માણસાની આજુબાજુના વડનગરના એ જે વિસ્તારો છે આ વિસ્તારોમાં તો એવું કહેવામાં આવી રહ્યું છે કે સતત 2 દિવસ વરસાદની હેલી રહેશે એવું કહેવામાં આવી રહ્યું છે. અને ખાસ કરીને એ પણ કહેવામાં આવી રહ્યું છે કે આ જે વિસ્તારો છે આ વિસ્તારોમાં વીજળી પણ પડી શકે છે અમુક વિસ્તારોમાં, તો ખાસ ધ્યાન રાખે. અને ગઈકાલે જે વરસાદી સિસ્ટમ સક્રિય હતી ને ગઈકાલે ધોધમાર વરસાદ અમુક જિલ્લાઓમાં પડ્યો છે, ઘણી જગ્યાએ વીજળી પણ પડી છે અને વીજળી પડવાથી ઘણું નુકસાન પણ થયું છે. અને ખાસ કરીને એલર્ટ આપી દેવામાં આવ્યું છે હવામાન વિભાગ દ્વારા કે ઝાડ નીચે કોઈ વ્યક્તિ કે કઈ રહે નહીં, એટલે કે જાનહાનિ થાય એવું વસ્તુ ઝાડ નીચે રાખવું નહીં, તો માલ ઢોરનું તમારે ધ્યાન રાખવું જરૂરી છે એવું કહેવામાં આવી રહ્યું છે. અને આગળ વાત કરીએ તો અહીંયા જે ડુંગરપુરનો વિસ્તાર છે અને આ જે ડુંગરપુરની આજુબાજુના જે વિસ્તારો છે આ વિસ્તારોમાં પણ હાલમાં જે વરસાદી સિસ્ટમ સક્રિય છે તો આ વિસ્તારોમાં પણ વરસાદ પડી શકે છે, અતિભારે એટલે કે ધોધમાર વરસાદ વરસી શકે છે એવું કહેવામાં આવી રહ્યું છે.
સાથે સાથે આ ગલિયાકોટ છે, આ ગલિયાકોટના પ્રતાપપુર છે. આ જે વિસ્તારો છે, આ વિસ્તારોમાં પણ વરસાદ ખૂબ જ પડશે, એટલે કે અતિભારે વરસાદ વરસી જશે એવું કહેવામાં આવી રહ્યું છે.